હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારે અત્યારે હવાર હવારમાં આપણે આવી ગયા છીએ બગીચામાં ફૂલમાં ફૂલ વીણવા. ને એટલે ફૂલ વીણી લીધા ને ફૂલ એટલા માટે કેમ કે આજે આપણે છે આપણા મારે ઢીંગુની છઠ્ઠી, તો ઢીંગુની છઠ્ઠી સાંજે એનું નામકરણ કરવાનું છે, તો થોડાક ફૂલડા વીણી લઈને હાટું ફૂલ વીણવા આવ્યા છીએ. ને ભાઈ કોમેન્ટ કરી દેજો ભાઈ, તમારે ગામમાં ઠંડી કેટલી છે, કેવી છે? અમારે તો બહુ છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને પછી આગળ વિડીયો જોજો. તો મસ્ત મજાના ફૂલ ઉતારીએ છીએ. આ બધું આ બધું મસ્ત મજાના સફેદ ફૂલ છે ને ગુલાબના તો કાલે ઉતારી લીધા ને એટલે આજ નથી બહુ, પારો પારો છે. તો આપણે તો આમાં થોડાક જોઈએ એટલે પારો પારા છે, વીણી લેવી થોડાક ને પછી જવાનું છે આપણે ઓલી વાળીએ, કેમ કે ઢીંગુની આપણે ન્યા હોય તો જઈ ફટાફટ ફૂલ ઉતારીને. તો કઈ મસ્ત મજાના બે આપણા પગ ગયા છે બીજી વાળીએ, ફૂલ બૂલ વીણીને ઢોર બોરનું બધું કરીને પગ ગયા છે બીજી વાળીએ. આ બધું તો શણગારનું કામકાજ ચાલુ છે.
લેવાય તો જાય.
એ આ બધું તો ફ્રેમિંગનું કામ ચાલુ છે.
ફુગા ક્યાં લાયા?
ને આપણા ફૂલ.
આ પછી લાયા. ફુગા તો ઓ લાયા કાકા.
કોણ લાવ્યું?
મારા કાકા.
ઠીક.
હલો
લેતી જ નહીં ફૂલો કાકા.
હલો, એમ કહું ઓલા પેજ આવે ને આપણે અહેવાલ લખવાના. હા, ઓલા નથી આવતા કલરિંગ.
આ બધું તો સાપડી બનાવવાની તૈયારી હાલે છે, લોટ બોટ બંધાય છે. આ બધું સાપડી બનાવવાનું ચાલુ છે. આ બધું શાક વઘારવાનું ચાલુ છે. જમણવાર ચાલુ થઈ ગયું છે.
તોડી લઈ લો.
આ બધું તો હંજવારી કાઢવાનું ચાલુ છે ને પછી આપણે શણગારવાનું કામ ચાલુ કરવી.
તોય ઢોરો.
તો કઈ છઠ્ઠી થઈ ગઈ છે પૂરી ને આ બધું બધું વિકણ સુખણ કરી નાખ્યું છે ફૂલડાને. તો આ બધું ફુગા ફુગા બધું ઉતરી ગયું છે. છોકરા લૂંટફાટ કરી ગયા.
કાલ લેવાની છે
શું છે?
પતંગની વિચાર કરીએ છીએ થોડો.
અરે બાંધો લઈ આવો, રોકાવાનો છે ને તું પતંગ ઉડાડવા?
હમ હા,
આપણે મોટો બાંધો લઈ આવીશું પતંગનો.
પછી આપણે આ જો આ બધા મહેમાન યાદ પછી જઈ આ આ લાયો.